Navsari town police મથકની ટીમે નવસારીની ટેકનિકલ સ્કૂલ સામે ઘરમાં જુગાર રમાડતા અને રમતા આઠ ઈસમોને કુલ રૂપિયા 70,610ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. Navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ અને નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક સંજય રાય દ્વારા Navsari જિલ્લામાં પ્રોહિબિશન અને જુગારની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ઈસમો ઉપર વોચ રાખી માહિતી મેળવી સફળ રેડ કરવા Navsari ટાઉન પોલીસ મથકના પીઆઈ ટી.એ. ગઢવીને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તે અંતર્ગત ટાઉન પીઆઈ ગઢવી, પીએસઆઈ વીપી ચૌધરી અને પોલીસ સ્ટાફના માણસો એક સાથે એક ટીમ બનાવી પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ ગુગાભાઈને બાતમી મળી હતી કે નવસારીના કાગદીવાડ ખાતે આવેલી ટેકનિકલ સ્કૂલ સામે પ્રદીપ ઈશ્વર રાઠોડના ઘરમાં તીન પત્તીનો હાર જીતનો જુગાર રમાડવાની પ્રવૃત્તિ ચાલી રહી છે. તે બાતમીના આધારે ટાઉન પોલીસે બાતમીવાળી જગ્યાએ છાપો મારતા ત્યાંથી 23 વર્ષીય પ્રદીપ ઈશ્વર રાઠોડ, 43 વર્ષીય સુનિલ ભગવતી શંકર દુબે, 42 વર્ષીય ફિરોજ હમીદ ઝારા, 43 વર્ષીય શાહિદ અહમદ ખાન, 45 વર્ષીય શૈલેષ જીવરાજ ઠુમ્મર, 34 વર્ષીય ઇરફાન રજાક શેખ, 37 વર્ષીય આસિફ હુસેન શાહ અને 50 વર્ષીય મહેમૂદ બિસ્મિલ્લા શાહને ગંજીપાનાનો જુગાર રમતા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે તમામ આરોપીઓની અંગઝડતીમાંથી મળેલા દાવ ઉપરના રોકડા રૂપિયા મળી કુલ રૂપિયા 32,110, મોબાઈલ ફોન કિંમત રૂપિયા 38,500 મળી કુલ રૂપિયા 70,600નો મુદ્દામાલ કબજે લીધો હતો. ટાઉન પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તેઓની વિરુદ્ધ ગુનો રજીસ્ટર કર્યો હતો. આ ગુનાની વધુ તપાસ ટાઉન પીઆઈ ટી.એ. ગઢવી કરી રહ્યા છે. Bureau report, NTC News, Navsari.